રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવડ ગામમાં અનુસૂચિત જાતિની યુવતીની છેડતીનો મામલો સામે આવ્યો હતો ગત તારીખ આઠ જાન્યુઆરીના રોજ જમનાવડ ગામની અનુસૂચિત જાતિની યુવતીની એ જ ગામના યુવકે છેડતી કરી હતી યુવાની યુવતીની છેડતી કરી અને બાદમાં અજાણ્યા વીસ જેટલા લોકો યુવતીને જ્ઞાતિ પ્રત્યે હળદોદ કરી હતી કે જેથી યુવતીએ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જોકે આ મામલે પોલીસ કાર્યવાહી કરવાને બદલે આરોપીઓને છાવરવામાં આવતું હોવાની અનુસૂચિત જાતિના આગેવાન આરોપીઓની ધરપકડ નહી થાય તો બાવીસ જાન્યુઆરી ધોરાજી બંધ ચીમકી પણ ઉચ્ચારી હતી આજે અમને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી તાલુકાજી પ્રાંત અધિકારી અને ગઈ તારીખ આઠ ના રોજ ધોરાજી તાલુકાના જમનાવર ગામની દલિત મહિલા પારુલબેન રાઠોડ છે પારુલબેન રાઠોડ ઉપર ગામના જ અમુક લોકોએ હિચકારો હુમલો કરી એની છેડતી કરવામાં આવી છે એ મતલબની ફરિયાદ પોલીસે બે બે દિવસ સુધી ના લીધી બે બે દિવસ સુધી ના લીધા પછી ત્રીજા દિવસે રેન્જ આઈટી સાહેબ એસપી સાહેબ ને રજૂઆત કરીને એ બેને સોશિયલ મીડિયાનો સહારો લીધો ત્યારે ધોરાજી તાલુકા પોલીસે એની એફઆઈઆર લીધી અને એફઆઈઆર લીધા પછી જે ધોરા આ ગામના સરપંચ છે જમનાવરના હિતેશભાઈ વાઘમસિંહ એ હિતેશભાઈ વાઘમસિંહ ગામના લોકોને પંચાયતના ના માઇક છેટ નો ગેરકાયદેસર ઉપયોગ કરી અને ગામના આયુર્વેર સમાજ ને અને ભરવાડ સમાજ ને એક તો કરી એને દલિત સમાજ વિરુદ્ધ ની ઉશ્કેરણી કરી કે આ લોકોએ ખોટી ફરિયાદ કરી છે ભાઈ રાતે સાડા અગિયાર વાગે જે બનાવ બન્યો છે એ બનાવમાં રાતે સાડા અગિયાર વાગે બનાવની બનાવના સ્થળે વીસ લોકોનું ટોળું છે તો એ વીસ લોકોનું ટોળું રાતે સાડા અગિયાર વાગે ત્યાં ભજન કીર્તન કરવા ગયું હતું કે કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરવા ગયું હતું જે જગ્યાએ બનાવ બન્યો છે જે જગ્યાએ બેન ઉભા છે એ જગ્યાએ વીસ લોકોનું ટોળું ઉભું છે એ વસ્તુ સાબિત કરે છે કે બનાવ બન્યો છે આમ હાથો બનાવ બન્યો હોય છે ખોટા ચિત્ર અનુસૂચિત જાતિ સમાજની બેન દીકરી પોતે એમ કે મારી છેડતી છે ત્યાં પોસ્કો ના કાયદા છે મહિલા અત્યારે કાયદામાં સરકાર એટલી સ્ટ્રીક છે સરકાર ખુદ મહિલા સશક્તિકરણ ની વાત કરે છે મહિલા સંવેદના ની વાત કરે છે તો એ એક મહિલાએ પોતાની ઇજ્જત કોઈ મહિલા થોડી દાવ પર ના કે મારી છેડતી કરી કોઈ ખોટી ફરિયાદ કરે એવી રીતે અમારે આખા સમાજ નું ડાઉન થાય એવા પ્રયત્નો સરપંચે કર્યા છે અને સરપંચને અમે છોડવાના જ નથી હવે એને ખબર પડશે પાંચ વર્ષ શાસન કર્યું છે ઈ કેવું શાસન કર્યું એ અમારી આરતી એવું ચાલુ કરતું સમાજ દ્વારા અને આવતા સોમવારે આવતા સોમવારે આ પ્રશ્નમાં ન્યાય નહીં આપવામાં આવે તો અમે આવતા રવિવારે બધા વેપારી મહામંડળો સાથે મળવાના છીએ બીજા સમાજના બધા આગેવાનોને બોલાવવાના છીએ બીજા સમાજના પ્રમુખોને બોલાવી અને સોમવારે અમે ધોરાજી પણ બંધ રાખવાના છીએ ન્યાયિક રીતે સંવિધાનિક રીતે ગામના લોકોનો અમે સહકાર લેશું કે અમારી બેન ઉપર અત્યાચાર થયો છે તમે અમને મદદ કરો એટલે અમે આવતા સોમવારે ધોરાજી પણ બંધ રાખું છું યોગેશભાઈ ભાષા સામાજિક અગ્રણી ધોરાજી ગઈ તારીખ અઠ્યાવીસના રોજ જમનાવળ ગામે અનુસૂચિત જાતિની દીકરી સાથે જે દુર્વ્યવહાર થયો છે છેડતી જેવો બનાવ બેનો છે જે અંદર પોલીસ દ્વારા જે ફરિયાદ લેવા માટે જે તકલીફ ઊભી કરી છે અને ફરિયાદ બબે દિવસ સુધી ના લીધી જે બાદ રેન્જ આઈજી અને એસપીને રજૂઆત કરવી છતાં પણ પોલીસે ફરિયાદ લેવામાં ડીલ કરી ત્યારબાદ સોશિયલ મીડિયા ઉપર આ બાબતે વહીતી થતાં છેલ્લે એસપીને આઈજીના કહેવાથી ધોરાજી પોલીસે જે ફરિયાદ લીધી તો જો આવા છેડતી જેવા ગંભીર બનાવમાં એક બહેનને જે આ રીતના પરિસ્થિતિ ઊભી થતી હોય ને ત્યારે પોલીસ ફરિયાદ લેવામાં જે તકલીફ ઊભી કરતી હોય તો સામાન્ય બીજા માણસોની તો શું વાત કરી કે બીજા બનાવોમાં પોલીસના કારણે જ જે મહિલાઓના બનાવો બને છે એવું ગણી શકાય અને બીજી એક વસ્તુ એવી છે કે જે આજે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ તો એની અંદર ગામના સરપંચ જે બીજી જ્ઞાતિઓને ઉશ્કેરી અને અનુસૂચિત જાતિના લોકો વિરુદ્ધમાં ઉશ્કેરણી કરતા હોય ત્યારે આવેદન પત્ર આપવાની ફરજ પડી છે પોલીસ દ્વારા આરોપીઓને છાવરી અને ધરપકડ ન કરતી હોય ત્યારે આવેદન પત્ર આપવાની ફરજ પડી છે તો અમે સંવિધાનને માનનારા લોકો છે ખાલી આવેદન પત્ર આપીને બેસી જવાવાળા લોકો નથી પણ જરૂર પડે અમે શું જોઈએ અમારો ઇતિહાસ તપાસવો હોય તો ભીમા કોરેગાઉ ખાલી એક વખત યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો કે અમે કોણ જઈએ ને કેવા જઈએ તો જરૂર પડે અમે કોઈ વસ્તુથી ખચકાવાના નથી સોમવારે ધોરાજી બંધ રાખવા માટેના જો અમને ન્યાય નહીં મળે તો ધોરાજી બંધ રાખવા માટે અમે ધોરાજીના વેપારીઓ સાથે મળી અને ધોરાજી બંધ રાખવા માટેનું આવેદનપત્ર આપવાના છે અને બંધ રખાવશું નામ અને વિગત શું થયું તો શું થયું

પોલીસ ફરિયાદ માં ધ્યાન નથી પોલીસ ફરિયાદ જ્યારે મેં પહેલી વાર પેલી વાર આઠ તારીખે મારી સાથે બનાવ ત્યારે નવ તારીખે મે આ જે મારા કેસ લખાવાનો હતો કેસ લખાવા ગઈ તો એ લોકોએ એમ કીધું કે પહેલા તમારે અરજી દેવી પડે અને એ લોકો કોઈ જવાબ દેતા નહોતા એમ કહેતા હતા કે થોડી વાર જારું હજી એટલા છે અને હજી અમારે તમારો વારો નથી આવ્યો અને અમારે એકલા ને બધી જગ્યાએ ક્યાં કેવી રીતે પહોંચવું ને કદાચ ઇન કેસ સાડા અગિયારે મેં કોલ કરેલો હતો એ લોકો એક વાગે આવે દોઢ કલાકની અંદર ગમે તે થઈ શકે ને એ લોકો ઝાઝા હતા મારી સાથે કદાચ બીજો બનાવ બન્યો હોય તો આનો જવાબદાર કોણ હોય પોલીસને શા માટે રાખ્યા જી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉન